નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન bharat bangladesh sambandh. તો ચાલો જોઈ લઈએ.
ભારતના પૂર્વમાં સ્થિત bangladesh પહેલા પૂર્વ પાકિસ્તાન તરીકે ઓળખાતું હતું. અગાઉ તે પાકિસ્તાનનો એક ભાગ હતો, પરંતુ પાકિસ્તાન સરકારના તાનાશાહી વર્તનને કારણે તત્કાલીન પૂર્વ પાકિસ્તાનને દમનનો શિકાર બનવું પડ્યું હતું. તે સમયે ઘણા બાંગ્લાદેશીઓએ ભારતમાં આશરો લીધો હતો. ત્યારબાદ ભારતને લશ્કરી હસ્તક્ષેપ કરવાની ફરજ પડી હતી. ભારતીય વડાપ્રધાન ઇન્દિરા ગાંધી અને આંતરરાષ્ટ્રીય વિશ્વના સંયુક્ત પ્રયાસો દ્વારા 6 ડિસેમ્બર 1971ના રોજ bangladeshને સ્વતંત્ર રાષ્ટ્ર તરીકે ઓળખવામાં આવ્યું હતું. જોકે bangladesh વસ્તીની દ્રષ્ટિએ વિશ્વનો બીજો સૌથી મોટો મુસ્લિમ દેશ છે, તે આર્થિક રીતે ઘણું પછાત છે. તેથી ભારત bangladeshને શક્ય તેટલું સમર્થન પૂરું પાડે છે. નોંધનીય છે કે બાંગ્લાદેશીઓ ભારતને મોટા ભાઈની ભૂમિકામાં જુએ છે. જોકે ઓગસ્ટ 1975 સુધી ભારત bangladeshના સંબંધો બહુ ગાઢ ન હતા. બાદમાં bangladeshમાં આવામી લીગની સત્તામાં આવતા બંને દેશો વચ્ચેના સંબંધોમાં ગરમાવો આવ્યો. ડિસેમ્બર 1997માં બંને દેશો વચ્ચે 30 વર્ષ માટે ગંગા નદીના પાણીની વહેંચણી પર એક કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. પૂરની ચેતવણી અને સજ્જતાના મુદ્દે બંને દેશો તરફથી સહયોગ અંગે પણ વાતચીત થઈ હતી. હાલમાં બંને દેશો વચ્ચે મૈત્રીપૂર્ણ સંબંધો છે, પરંતુ કેટલાક મુદ્દાઓ પર વિવાદો યથાવત છે. bangladesh સમયાંતરે પદુઆ અને ન્યૂમૂર ટાપુઓ પર દાવો કરે છે, જે 1971 પહેલા ભારતના નિયંત્રણ હેઠળ હતા. આ સિવાય બંને વચ્ચે ગંગા નદીના પાણીની વહેંચણી અને બંગાળની ખાડીના સત્તાવાર ક્ષેત્રને લઈને વિવાદ ચાલી રહ્યો છે. આ બધા સિવાય bangladeshમાં ઉલ્ફા જેવા આતંકવાદી સંગઠનો પણ સક્રિય છે, જેના દ્વારા પાકિસ્તાનનું આઈએસઆઈ સંગઠન ભારતમાં આતંકવાદી ગતિવિધિઓ કરે છે. એક અંદાજ મુજબ ભારતમાં 20 લાખથી વધુ બાંગ્લાદેશીઓ ગેરકાયદેસર રીતે રહે છે.
જ્યારે પણ ભારત આ સમસ્યાને ઉઠાવે છે ત્યારે bangladesh તરફથી જવાબ મળે છે કે ભારતમાં એક પણ બાંગ્લાદેશી સ્થળાંતર નથી. આ સમસ્યાના ઉકેલ માટે વર્ષ 2002માં ભારતે 2500 માઇલથી વધુ લાંબી સરહદ પર ફેન્સિંગ લગાવી હતી, પરંતુ તેનાથી કોઈ પણ ખાસ ફાયદો થયો ન હતો. એકંદરે સાંસ્કૃતિક સમાનતા હોવા છતાં બંને દેશો વચ્ચે કેટલાક વિવાદિત મુદ્દાઓ છે, જેને વાતચીત દ્વારા ઉકેલવાના પ્રયાસો કરવામાં આવ્યા છે. જૂન 2014માં ભારતીય વિદેશ મંત્રી શ્રીમતી સુષ્મા સ્વરાજે મૈત્રી એક્સપ્રેસ રેલની આવર્તન વધારીને ઢાકાથી ગુવાહાટી અને શિલોંગથી બસ સેવા શરૂ કરીને bangladesh તે ત્રિપુરાથી 100 મેગાવોટ વીજળી પૂરી પાડવાની જાહેરાત કરીને bangladesh સાથેના સંબંધોને સકારાત્મક દિશા આપી હતી. ત્યાં વિશેષ આર્થિક ક્ષેત્રનો વિકાસ. આ દરમિયાન bangladeshના વિદેશ મંત્રી શ્રી અબુલ હસન મહમૂદ અલીએ કહ્યું હતું કે bangladesh ભારતનું નંબર 1 મિત્ર બનશે. દેશમાં સ્પેશિયલ ઇકોનોમિક ઝોન બનાવવા માટે ઓટોમોબાઈલ, એનર્જી અને મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રોમાં રોકાણ કરવા ઈચ્છે છે. તે માટે ભારતીય કંપનીઓને આમંત્રણ આપે છે. આવનારા સમયમાં બંને દેશો વચ્ચેના સંબંધો ચોક્કસપણે સુધરશે. એટલું જ નહીં, પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રીએ વર્ષ 2014માં જ કલકત્તા નઝરુલ તીર્થ કેન્દ્રનું ઉદ્ઘાટન કર્યું હતું. તે એક સાંસ્કૃતિક છે અને તેને ખોલવામાં આવ્યું હતું એક શૈક્ષણિક કેન્દ્ર તરીકે, અને એવું કહેવામાં આવ્યું હતું કે આનાથી વર્ષ 2016માં ભારત અને bangladesh વચ્ચે સાંસ્કૃતિક આદાન પ્રદાનને પ્રોત્સાહન મળશે. મોદી સરકારના અથાગ પ્રયાસોને કારણે ભારત bangladesh સરહદ વિવાદ ઉકેલાશે. આ માટે ભારતે તેના બંધારણમાં 100મો સુધાર કરવો પડ્યો. આ ઉપરાંત ભારત અને bangladesh વચ્ચેના સંબંધોને વધુ ગાઢ બનાવવાની દિશામાં પણ નવા પગલાં ભરવામાં આવ્યા છે. વર્ષ 2017માં બંને દેશો ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને ઇલેક્ટ્રોનિક્સના ક્ષેત્રમાં સહયોગને પ્રોત્સાહન આપવા સંમત થયા છે. ટ્રાફિકને વધુ વેગ આપવા માટે નવેમ્બર 2017માં ભારત અને bangladesh વચ્ચે બંધન એક્સપ્રેસ શરૂ કરવામાં આવી હતી. bangladeshના વડાપ્રધાન શેખ હસીનાએ ઓક્ટોબર 2019માં ભારતની મુલાકાત લીધી હતી. આ સમયગાળા દરમિયાન 7 કરાર અને 3 પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. 20 મે 2020ના રોજ ભારતે bangladesh સાથે આંતરદેશીય જળ સંક્રમણ પર એક એમઓયુ પર હસ્તાક્ષર કર્યા અને ટ્રેડ પ્રોટોકોલ પર હસ્તાક્ષર કરીને બંને વચ્ચે ગાઢ સંબંધો લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. તેના દ્વારા સંબંધોને ગાઢ બનાવવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા. જોકે બાંગ્લાદેશી પ્રતિનિધિએ આસામમાં એનઆરસીને લઈને ચિંતા વ્યક્ત કરી છે. ઇન્દિરા ગાંધી સાંસ્કૃતિક કેન્દ્ર એ bangladeshમાં ભારતીય સાંસ્કૃતિક સંબંધો પરિષદનું મુખ્ય સાંસ્કૃતિક કેન્દ્ર છે. આ રીતે સંબંધોના વિકાસ સાથે ભારત અને bangladeshમાં નવા સાંસ્કૃતિક કેન્દ્રો ઉભરી આવશે. આમ ભારતની પ્રથમ પડોશી નીતિને સમર્થન આપવા માટે ભારત bangladeshને આર્થિક સહાય પણ આપી રહ્યું છે, જેથી કરીને પ્રથમ પડોશી નીતિને પ્રોત્સાહન મળી શકે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ ભારત bangladesh સંબંધ પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.